હિન્દુવાદી નેતાની હત્યાના ષડયંત્રમાં મૌલવીની સામે તપાસ તેજ કરી દેવામાં આવી છે. મૌલવી સોહેબ અબુબકરને તપાસ માટે તેના નિવાસસ્થાને લાવવામાં આવ્યો છે. મૌલવીને લઈને સુરત ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. કેટલાક મોટા ખુલાસા પણ તેની પૂછપરછમાં થઈ શકે છે. 10 દિવસના રિમાન્ડ પર છે મૌલવી સોહેબ અબુબકર, જેને લઈને સુરત ક્રાઇમ બ્રાન્ચે તેની તપાસ શરૂ કરી છે. તેના નિવાસસ્થાને તેને લાવવામાં આવ્યો છે. અહીંયાથી કોઈ સાહિત્ય કે પુરાવા
લાવવામાં આવ્યા છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. અત્યારે ઘરે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ મૌલવીના ઘરે અત્યારે હાલ જે પ્રમાણે સર્ચ ઓપરેશન કરવામાં આવશે ત્યારે મહત્વપૂર્ણ દસ્તાવેજ મળે તેવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. ત્યારે અત્યારે દ્રશ્ય સીધા જોઈ શકો છો, સુરત ક્રાઇમ બ્રાન્ચ છે એ અત્યારે લઈ આવી છે. જે રીતે સુરત કોર્ટમાં જે રીતે એને પ્રોડ્યુસ કરવામાં આવ્યા હતા અને તમામ જે મુદ્દાઓ રાખવામાં આવ્યા હતા, કારણ કે તેના પાકિસ્તાન અને નેપાળની સાથે જે રીતે સંબંધો મળી આવ્યા છે ત્યારે તેને લઈને 14 દિવસના રિમાન્ડની માંગણી છે એ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. જે રીતે માંગણી કરવામાં આવતા જે આરોપીના 10 દિવસના રિમાન્ડ છે એ આપવામાં આવ્યા છે. અત્યારે દ્રશ્ય જોઈ શકો છો. અત્યારે જે મૌલવી છે તેની અત્યારે હાલ જે પ્રમાણે જે મૌલવીના ઘરે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે, અધિકારીઓ મોજૂદ છે અને તમામે તમામ અધિકારીઓ છે અત્યારે મોજૂદ છે અને તેઓ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવશે. જે રીતે મૌલવી છે, મૌલવીએ જે રીતે જે હિન્દુવાદી નેતાઓને હત્યા કરવાનું જે ષડયંત્ર કર્યું હતું અને તે બાબતને લઈને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે રીતે કાર્યવાહી કરવામાં આવી હતી ત્યારે તેને કોર્ટમાં પ્રોડ્યુસ કરીને 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. જ્યારે કોર્ટે 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે ત્યારે આ 10 દિવસ દરમિયાન એ તમામ બાબતોની તપાસ કરવામાં આવશે. હાલ પહેલા દિવસે જોઈ શકાય છે તેમના નિવાસસ્થાને ક્રાઇમ બ્રાન્ચ આવી છે અને સર્ચ ઓપરેશન કરી રહી છે. મહત્વપૂર્ણ દસ્તાવેજ પહેલેથી મળી આવ્યા છે. ત્યારબાદ નેપાળ અને પાકિસ્તાનના જે કનેક્શન નીકળ્યા હતા એ બાબતને લઈને પણ તપાસ કરવામાં આવશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Kamrej.